નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
આજ રોજ તારીખ તેર એક બે હજાર પચીસના રોજ જલાલપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં દિવ્ય સ્કૂલ તથા વિસ્તારમાં આવેલ વિવિધ જગ્યા પર સાયબર ક્રાઇમની જાગૃતિ અંગેના પતંગ વિતરણ કરી અને સાયબર અવેરનેસ વિશેની માહિતી આપવામાં આવી તથા ટ્રાફિક નિયમનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યા હતા. Anil Nayak technical training centre ખારેલમાં ગણદેવા સેજા કક્ષાનો પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ, આંગણવાડી કાર્યકર તથા તેડાગર બહેનોએ પૌષ્ટિક વાનગીઓ બનાવી સ્પર્ધામાં ભાગ લીધો હતો. જેમાં ટીએચઆરમાંથી બનાવેલ વાનગીમાંથી એકથી ત્રણ અને મિલેટ્સમાંથી બનાવેલ વાનગીઓમાંથી એકથી ત્રણ નંબર આપવામાં આવ્યા હતા તથા વિજેતા બહેનોને ઇનામ અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. ઉત્કર્ષ સંસ્થા દ્વારા ખેરગામ તાલુકાના કુપોષિત બાળકો માટે મકર સંક્રાંતિ નિમિત્તે તલની ચીકી, બુંદી અને ગાંઠિયાનું વિતરણ કરવામાં આવ્યું હતું. યુવા દિવસની ઉજવણીમાં યુવા નવસારી દ્વારા પ્રેરણાદાયી કાર્યક્રમ. સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ નિમિત્તે આજે યુવા Navsari Youth United for Volunteering Activities દ્વારા એક પ્રેરણાદાયી કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા યુવા વર્ગમાં રાષ્ટ્રપ્રેમ અને પ્રેરણાના સંદેશનો પ્રચાર કરવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જિલ્લા સહ કાર્યવાહક રવિભાઈ પટેલ દ્વારા સ્વામી વિવેકાનંદજીની પ્રતિમા પર માલ્યાર્પણ સાથે કરવામાં આવી. આ પ્રસંગે બાળકો દ્વારા સ્વામી વિવેકાનંદજીની વેશભૂષામાં અલગ અલગ રજૂઆતો આપી. આ પ્રસંગે શહેરના અનેક યુવાનો અને વડીલો ઉમટી પડ્યા હતા. નવસારીમાં નવી વસાહત વિસ્તારમાં એક સાથે ચાર કાચા મકાનોમાં આગ લાગી. જુઓ આ અંગે અમારો ખાસ અહેવાલ. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન ઓગણત્રીસ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ છ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે પંચોતેર ટકા અને સાંજે પાંત્રીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ છ પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પૂર્વ તરફ રહી હતી. જિલ્લા પંચાયત પ્રમુખના અધ્યક્ષ સ્થાને નવસારી જિલ્લાના દેગામ ખાતે આયુષ મેળો યોજાયો. નવસારી જિલ્લામાં આયોજિત ત્રિદિવસીય આયુષ મેળો પૂર્ણ, મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો. આયુષ નિયામકની કચેરી ગાંધીનગર અને નવસારી જિલ્લા પંચાયત આયુર્વેદ શાખાના સંયુક્ત ઉપક્રમે આજે જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈના અધ્યક્ષ સ્થાને પ્રજાપતિ સદન દેગામ ખાતે આયુષ મેળો યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં સ્થાનિક અને આસપાસના ગામના લોકોએ નિદાન અને આયુર્વેદિક સારવારનો લાભ લીધો હતો. આ સાથે જ નવસારી જિલ્લામાં આયોજિત ત્રિદિવસીય આયુષ મેળો આજે પૂર્ણ થયો છે.
Nachiketa વિશ્વવિદ્યાલય નવસારીમાં સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ યુવા દિન ઉત્કર્ષ મંડળ નવસારીની સંગાથે વિવિધ કાર્યક્રમો સાથે ઉજવાયો. તારીખ બારમી જાન્યુઆરી સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ મહોત્સવ યુવા દિન નચિકેતા વિશ્વવિદ્યાલય નવસારીમાં પૂરેપૂરો આખા દિવસ મનોરંજન અને જ્ઞાનવર્ધક સાંસ્કૃતિક વિવિધ પ્રકારના કાર્યક્રમો વિદ્યાર્થીઓ અને શિક્ષકોને સંચાલકો દ્વારા ખૂબ સરસ રીતે હર્ષોલ્લાસથી ખૂબ જ સુંદર રીતે ઉજવવામાં આવ્યો, જેમાં ઉત્કર્ષ મંડળ નવસારીના પ્રમુખ હરેશ વશી અને એમની ટીમ શરૂઆતથી સમાપ્તિ સુધી હાજર રહી તમામને સહયોગ કર્યો હતો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
પીએમશ્રી મરાઠી પ્રાથમિક શાળા મારુતિનગરના વિદ્યાર્થીઓ દ્વારા તારીખ અગિયાર એક બે હજાર પચીસ શનિવારના રોજ જનજાગૃતિ અભિયાન સ્વરૂપે પ્રવૃત્તિ કરવામાં આવી. પ્લાસ્ટિક મુક્ત ભારત અને સ્વચ્છ નવસારી, પતંગની ચાઇનીઝ દોરી બંધ કરો જેથી પશુ પક્ષીઓ જાનહાનિ ન થાય અને ગાડી ચલાવતી વખતે લોકોની સેફટી બાબતે અભિયાન ચલાવવામાં આવ્યું હતું. ધોરણ છ થી આઠના આશરે દોઢસોથી બસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં બાળકોએ પ્લાસ્ટિક થેલીનો ઉપયોગ બંધ કરો અને ચાઇનીઝ દોરી બંધ કરો આવા નારા સાથે લોકોને જનજાગૃતિ કરાવી હતી. મનપુર ખાતે ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી દ્વારા આંગણવાડીના બાળકોને પતંગ વિતરણ કરાયા. હાલ સમગ્ર દેશભરમાં ઉત્તરાયણનો તહેવાર રંગેચંગે ઉજવવામાં આવે છે, ત્યારે વાંસદા તાલુકાના મનપુર ગામના બાળકો પણ આ ઉત્તરાયણનો તહેવાર રંગેચંગે ઉજવણી કરે એના માટે ગામના બાળકોને પતંગ વિતરણ કરવામાં આવ્યા હતા. જ્યારે ગામની પ્રાથમિક શાળા અને આંગણવાડીના બાળકોને પતંગ વિતરણ કરવામાં આવ્યા હતા. આ પતંગ વિતરણ કાર્યક્રમ છેલ્લા બાર વર્ષથી સંજય બિરાનીના સહયોગથી પ્રાથમિક શાળામાં કરવામાં આવે છે. અમલસાડની કલમઠા શાળાના વિદ્યાર્થીએ જિલ્લા કક્ષાની વાર્તા લેખન સ્પર્ધામાં પ્રથમ ક્રમ મેળવ્યો. હવે આગામી રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે. વિદ્યાર્થીઓમાં રહેલ સુસુપ્ત શક્તિઓને બહાર લાવવા સરકારના સતત પ્રયાસો રહ્યા છે. લેખન કલામાં વિદ્યાર્થીઓને રસ અને રુચિ જાગે તેવા આશયથી આયોજિત નિપુણ ભારત અંતર્ગત પ્રાથમિક વિભાગની લેખન સ્પર્ધામાં અમલસાડ વિસ્તારની કલમઠા ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીએ પ્રથમ ક્રમ મેળવ્યો છે. હવે આ વિદ્યાર્થી રાજ્યકક્ષાની વાર્તા લેખન સ્પર્ધામાં ભાગ લેશે. યુવા દિવસ નિમિત્તે યુથ ફોર ગુજરાત અને યુવા નવસારી દ્વારા બે દિવસ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં નવસારી વિસ્તારમાંથી બત્રીસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. ઉપસ્થિત મહેમાનોએ એમના હસ્તે વિજેતા ટીમ રનર્સઅપ એમબી એવેન્જર્સને પાંચ હજાર એકસો અને ટ્રોફી અને ચેમ્પિયન આર્યન ઇલેવનને અગિયાર હજાર અને ટ્રોફી એનાયત કરી હતી. જિજ્ઞેશભાઈએ જણાવ્યું હતું કે યુવાનો રમતગમત ક્ષેત્રે આગળ વધે અને જ્યાં એમની જરૂર પડશે ત્યાં તેમની હર હંમેશ મદદ કરવા માટે પણ તૈયાર છે.
શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલનું ગૌરવ. જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી દ્વારા આયોજિત જિલ્લા કક્ષાનો કલા મહાકુંભ બે હજાર ચોવીસ પચીસ તારીખ અગિયાર એક બે હજાર પચીસ અને તારીખ બાર એક બે હજાર પચીસના રોજ શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ નવસારી એરુ મુકામે યોજાયો હતો, જેમાં શાળાએ લોકવાર્તાની સ્પર્ધામાં પંદરથી વીસ વર્ષના વયજૂથમાં શાળાના પ્રજાપતિ રાજેશ પ્રેમાભાઈએ પ્રથમ ક્રમ મેળવ્યો હતો. લોકગીત ભજન સ્પર્ધામાં એકવીસથી ઓગણસાઠ વર્ષના વયજૂથમાં શાળાના શિક્ષક પટેલ દીપકકુમાર નાનુભાઈએ દ્વિતીય ક્રમ મેળવ્યો હતો. ગઝલ શાયરી સ્પર્ધામાં પંદરથી વીસ વર્ષના વયજૂથમાં ભગત ક્રિશા દેવેન્દ્રકુમારે દ્વિતીય ક્રમ મેળવી શાળાને ગૌરવાન્વિત કરી છે. વિજેતા શિક્ષક દીપકકુમાર એન પટેલ સાથે હાર્મોનિયમ પર શાળાના શિક્ષક વિપુલભાઈ બી ટંડેલ સાથે સાઇડ રિધમ જય પંડ્યા એ સંગીત કરી હતી. સ્પર્ધામાં પ્રથમ ક્રમે વિજેતા થયેલ વિદ્યાર્થી હવે દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષાએ શાળાનું પ્રતિનિધિત્વ કરશે. માંગરોળ ભીનાર માર્ગ પર એસયુવીની ટક્કરે ઈજા પામેલ મોપેડ ચાલકનું સારવાર દરમિયાન મોત. જલાલપોર તાલુકાના માંગરોળ ભીનાર રોડ પર સર્જાયેલ એક જીવલેણ અકસ્માતમાં ઈજા પામેલ મોપેડ ચાલકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ભીનાર ગામના રહીશ નગીનભાઈ ભણાભાઈ પટેલ તેમની એક્સેસ મોપેડ લઈ માંગરોળ ભીનાર માર્ગ પરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન એક એસયુવી કારે તેમને ટક્કર મારી ફગોડી દેતા નગીનભાઈ પટેલને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ગંભીરપણે ઈજા પામેલ નગીનભાઈને નજીકની હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં તેમની હાલત વધુ બગડતા તેમને વધુ સારવાર માટે નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો હતો. મરોલી પોલીસે આ અંગે અકસ્માત અંગે એસયુવી ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલ નવસારી ખાતે પધાર્યા અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો. નવસારીની પ્રતિષ્ઠિત સયાજી લાઇબ્રેરીમાં આજે એક મહત્વપૂર્ણ કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલ ખાસ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ દરમિયાન હસમુખ પટેલે જણાવ્યું હતું કે સમજ્યા છે, પરીક્ષાની ડિમાન્ડને એડ્રેસ કરી છે એટલે પાસ થયા છે કે કોચિંગમાં ગયા એટલે પાસ થયા છે. સેમિનાર દરમિયાન ચેરમેન હસમુખ પટેલ વિદ્યાર્થીઓને જીપીએસસી પરીક્ષાની તૈયારીના મહત્વપૂર્ણ પાસાઓ વિશે માર્ગદર્શન આપ્યું હતું. તેમણે અભ્યાસની યોગ્ય પદ્ધતિ, વાંચન સામગ્રીની પદ્ધતિ અને પરીક્ષામાં સફળતા મેળવવા માટેની વ્યૂહરચના અંગે વિસ્તૃત માહિતી આપી હતી. વિદ્યાર્થીઓએ પૂછેલા અનેક પ્રશ્નોના સંતોષકારક જવાબ તેમણે આપી યુવકોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ગુજરાત રાજ્યમાંથી દર વર્ષે લાખો યુવાનો, યુવતીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરે છે. આ સેમિનારમાં જીપીએસસીની પરીક્ષા પદ્ધતિ, સિલેબસ, તૈયારીઓનો અભિગમ અને પરીક્ષા દરમિયાન ધ્યાનમાં રાખવાની બાબતો અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ચેરમેન હસમુખ પટેલે વિદ્યાર્થીઓને સફળતા માટે યોગ્ય માર્ગદર્શન આપીને તેમની આત્મવિશ્વાસ વધાર્યો હતો.